અંજારના પશુડામાંથી વાયર ખેંચવાના પુલર મશીનની બે બેટરીની તસ્કરી ઉપરાંત 81,000નું નુકસાન પહોંચાડી નાસી જનાર આરોપી વિરુદ્ધ ફરિયાદ. અંજાર ખાતે આવેલ પશુડા ગામના સીમ વિસ્તારમાંથી વાયર ખેંચવાના પુલર મશીનની બે બેટરીની તસ્કરી ઉપરાંત 81,000નું નુકસાન પહોંચાડી નાસી જનાર આરોપી ઈસમો વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવી છે. આ મામલે સૂત્રોમાંથી મળતી વિગતો અનુસાર, ગુજરાત એનર્જી ટ્રાન્સમિશન કોર્પોરેશન લિમિટેડની 400 કેવી વરસાણા હળવદ લાઇન પસાર થાય છે, જેનું કામ બજેટ પ્રોજેક્ટ લિમિટેડ કંપનીને આપવામાં આવ્યું છે. વધુમાં જાણવા મળી રહ્યું છે કે પશુડાની સીમમાં આ કંપનીએ તાર ખેંચવાનું પુલર મશીન રાખેલ છે. અહીંથી મશીનમાંથી બે બેટરીની તસ્કરી કરી ચોરી સમો ફરાર થઈ ગયા હતા. આ ઉપરાંત મશીનમાં તોડફોડ કરી રૂપિયા 81,000નું નુકસાન પણ પહોંચાડ્યું હતું. આ મામલે નામજોગ ફરિયાદ નોંધાવવામાં આવતા પોલીસે આગળની વધુ તપાસ આરંભી છે.